સો બસો પીસની હજારો પીસ હાજરમાં છે. આ બધી વસ્તુ પાંચસો રૂપિયાની બે મળવાની છે કે તમે દસ જણની વચ્ચે પણ ઊભા હશો તો તમારો વટ પડવાનો છે. બાકી જે વીટીઓ એક એક હજારમાં બારસો બારસો પંદરસો પંદરસોમાં મળે છે એ આપણે ત્યાં માત્ર ને માત્ર ચારસો પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. આ રોઝગોલ્ડની ઘડિયાળ છે, તમે જોઈ શકો છો કે આ બધા હજાર બારસોની રેન્જથી સ્ટાર્ટ થશે. સાડી પિન જે બસો ત્રણસો પાંચસો રૂપિયાની હોય છે, આપણે ત્યાં સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. ધ્યાનથી જોજો, બરાબર છે. આ એક એવી વસ્તુ છે અને પાછળ પણ પ્લાસ્ટિકનું નથી, મેટલનું જ આવશે. બે હજારની રેન્જથી સ્ટાર્ટ થઈને બે હજાર પચીસો ત્રણ હજાર પાંત્રીસો સુધીમાં એવી જોરદાર રેન્જ આવી ગઈ છે. તો આપણી જોડે પર્સ તો બધા જ રાખે છે, પણ ફોટોવાળા પર્સ એક એવી અનમોલ ભેટ આપી શકો છો કે જે મેમરી વર્ષો વર્ષ સુધી ક્રિએટ થશે.
મિત્રો, અત્યારે આપણે અમદાવાદની અંદર સુવર્ણાર્ટ જ્વેલરીની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જ્વેલરીનો ખજાનો જોશો તો તમને જોઈને જ લેવાનું મન થઈ જશે. તો ચાલો આપણે અંદર જઈએ, અંદર જઈને તેમનો આ જ્વેલરીનો ખજાનો જોઈએ અને અહીંયાની બધી માહિતી આપીએ.
સોના જેવા કંગન મળશે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં, બરાબર છે. અમદાવાદમાં નિકોલમાં રસપાન ચાર રસ્તાએ વૈકુંઠ કોમ્પ્લેક્સમાં એકવીસ અને બાવીસ નંબરના શોરૂમમાં તમે આ બધું જોઈ રહ્યા છો કે એન્ટિક જ્વેલરીનો ખજાનો આપણે ત્યાં ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. અને અમુક વસ્તુઓ તો એવી છે જેમ કે વીટી છે, બ્રેસલેટ છે, એ પાંચસોની તમને એક નહીં બે વસ્તુ મળશે. તો એ કઈ છે આ હું તમને બતાવું. પાંચસો રૂપિયાની બે વીટી હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો કે એક બે પીસની સો બસો પીસની હજારો પીસ હાજરમાં છે. આ બધી વસ્તુ પાંચસો રૂપિયાની બે મળવાની છે, એટલે કે કોઈ પણ વીટી તમે લો છો તો ત્રણસોની એક અને પાંચસોની બે મળશે. આગળ વાત કરીએ તો બ્રેસલેટ છે, કડા ટાઈપ છે, બરાબર છે. હાફ મોતીમાળા આવશે, હાથ પીસ આવશે અને આ બ્રેસલેટ ટાઈપ કડા છે. તમે જોઈ શકો છો કે જેનો હેવી હાથ છે એના માટે આ બેસ્ટ રામબાણ ઇલાજ તરીકે વપરાવાનું છે, બરાબર છે. તમે ફરીથી ધ્યાનથી જોઈ લો, સ્ક્રીનશોટ પાડો હોય તો પાડી લેજો. માર્કેટમાં જે ભાવ મળે છે એનાથી તો રાજા સસ્તું જ મળશે, કારણ કે સુવર્ણ આર્ટ જ્વેલરી નામ જ કાફી છે. આગળ વાત કરીએ તો ડિઝાઇનર પીસ જે વીટીઓ એક એક હજારમાં બારસો બારસો પંદરસો પંદરસોમાં મળે છે એ આપણે ત્યાં માત્ર ને માત્ર ચારસો પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. આગળ વાત કરીએ કે દરેકને જરૂર પડે એટલે કે સાડી પિન જે બસો ત્રણસો પાંચસો રૂપિયાની હોય છે, આપણે ત્યાં સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. ધ્યાનથી જોજો, બરાબર છે. આ એક એવી વસ્તુ છે અને પાછળ પણ પ્લાસ્ટિકનું નથી, મેટલનું જ આવશે. એટલે આ એક એવી વસ્તુ છે જે ઘરે ઘરે હોવી જોઈએ, તો એ સુવર્ણ આર્ટ જ્વેલરીની જ હોવી જોઈએ, કારણ કે સો રૂપિયા એટલે કંઈ ના કહેવાય, બરાબર છે. હવે હવે હું તમને ડિસ્પ્લેના અમુક પીસની વાત કરીશ કે આ લોંગ સેટ, શોર્ટ સેટ, ટીકા બુટી સાથે એમાં પણ આપણી પાસે બે હજારની રેન્જથી સ્ટાર્ટ થઈને બે હજાર પચીસો ત્રણ હજાર પાંત્રીસો સુધીમાં એવી જોરદાર રેન્જ આવી ગઈ છે કે તમે જોતા જોતા થાકી જશો, પણ અમારો સ્ટાફ કે અમારો મેમ્બર બતાવતા બતાવતા નહીં થાકે. આગળ આવો, ડિઝાઇનર પીસની વાત કરીએ તો આપણી જોડે લોંગ સેટ, એમાં પણ શોર્ટ સેટ અને આગળ વાત કરીએ કે અત્યારે જે રજવાડી સેટ ચાલે છે, જે સોનામાં બને છે, એવું સેમ ટુ સેમ કામ તમને સુવર્ણ જ્વેલરીમાં મળશે. તમને આમાંથી કોઈ પણ સેટ ગમે છે તો આપેલ સ્ક્રીન નંબર પર તમે કઈ સિટીમાંથી છો, કયા એરિયામાંથી છો, તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, તો આજે જ કોન્ટેક્ટ કરશો તો અમારી ટીમ તમને એક કલાકમાં સારામાં સારો રિસ્પોન્સ મળશે અને તમારા સુધી પહોંચી શકીશું. તમારા ઘર બેઠા બધા દાગીના જોવા હોય તો તમારા સુધી પહોંચાડી શકીશું. તમારા સમજો ધ્યાનમાં એવા કોઈ વ્યક્તિ હોય જે પહેરવાના શોખીન હોય, જે આ બધું લેવા માંગતા હોય, અમદાવાદમાં હોય, અમદાવાદની બહાર હોય, તો એમને આજે જ આ વિડીયો શેર કરો, જેથી કરીને એ એમની મનગમતી વસ્તુ સુવર્ણ જ્વેલરીમાંથી લઈ શકે. બીજી એક વાત કરું કે ઘર બેઠા વેચવાવાળા લોકો માટે આ એક એવું જડીબુટ્ટી બનવાની છે, કારણ કે એ લોકો અલગ અલગ જગ્યાએ જતા હોય છે, અલગ અલગ જગ્યાની જ્વેલરી લેતા હોય છે. પણ આપણે ત્યાં સાચું સાંભળ્યું મિત્રો, તમે એડીનું પણ કલેક્શન એવું મળવાનું છે જે તમે બધી જગ્યાએ ફરશો એનાથી સસ્તું અને સારું મળશે. આ એટલા માટે બોલું છું કારણ કે જે દુકાનમાં વીસ પચીસ પીસ હોય છે, બરાબર છે, એ દુકાનમાં તમને ઓપ્શન મળે છે, નથી મળતા મને ખબર નથી, પણ અમારે ત્યાં ચારસો ચારસો પાંચસો પાંચસો પીસ મળે એટલે તમે તમને ઓપ્શન મળી રહે. અને એમાં પણ પાંચસો સાતસો હજારની રેન્જથી સ્ટાર્ટ થઈને આ મેં તમને બતાવી બારસો પંદરસોની રેન્જમાં મળી રહેશે. આગળ વાત કરીએ તો આપણી જોડે એન્ટિકના બ્રેસલેટ, એવું નહીં કે લોકલ વસ્તુ છે એટલે પ્રાઇસ એવી છે, પણ વસ્તુ પણ સ્ટાન્ડર્ડ આવશે, ક્વોલિટી આવશે અને સારું ભાવમાં પણ મળશે. આગળ વાત કરીએ તો આ સાતસો આઠસોની રેન્જથી સ્ટાર્ટ થઈને આ બધા સોનામાં જે કામ આવે છે એ જ આવશે. આ તમે જોઈ શકો છો કે સોના જેવું જ ફિનિશિંગ છે, you can see, બરાબર છે. તમારે ઘર બેઠા મંગાવવું હોય, જે તમે સમજો એકથી દોઢ તોલાનું બનાવો છો, એ જ વસ્તુ સેમ ટુ સેમ તમને ઇમિટેશનમાં મળવાનું છે. એ પણ માત્ર ને માત્ર મેં કીધું એ પ્રમાણે ચારસો પાંચસો સાતસો હજારની રેન્જમાં. ભાઈ ચોકર સેટની વાત કરીએ તો ચોકર સેટમાં સો રૂપિયાથી સ્ટાર્ટ થશે અને કેવા આવશે, કઈ રીતે આવશે આગળ વાત કરું, પણ અત્યારે આપણી પાસે હાજર સ્ટોકમાં શું છે એ તમને બતાવું. તમે જોઈ રહ્યા છો કે બંધાઈનું કામ, ઘૂઘરીવાળો જોરદાર સેટ હાજર સ્ટોકમાં છે. પછી આ તમે જોઈ રહ્યા છો કે મોતીમાળામાં જે સમજો કે you gift સંબંધ, તમે કોઈને ગિફ્ટમાં આપવા માંગો છો, તમે તમારા માટે લેવા માંગો છો, એવી ઘણી બધી જોરદાર વસ્તુઓ છે જે સુવર્ણ જ્વેલરીમાં તમને એક સાથે બધું જોવા જાણવા મળશે. આગળ વાત કરીએ તો ટેમ્પલ જ્વેલરીમાં જે કદાચ કોઈ દુકાનમાં જોવા જાણવા મળશે એ ટેમ્પલ જ્વેલરી તમે જોઈ શકો છો કે લોંગ સેટ, શોર્ટ સેટ અને એ પણ ઝુમ્મર બુટ્ટી સાથે આ આખો સેટ તમને પાંત્રીસો રૂપિયામાં આપી દેવાનો, બરાબર છે. અને આ વિડીયો તમે કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો, કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, તમારું નામ અને સિટીનું નામ કોમેન્ટ કરજો, બરાબર છે. અમે કઈ સિટી સુધી પહોંચીએ છીએ અમને ખ્યાલ આવે. આગળ વાત કરીએ એન્ટિક પેન્ડલ બુટ્ટી, અને ઝુમર બુટ્ટી, એટલે કે આ બધી જ વસ્તુઓ આમાં તમને સો સો બસો બસો પીસ હાજર સ્ટોકમાં જોવા મળશે. અને એમાં પણ કલરફુલ છે. તમે જોઈ શકો છો કે કુંદનમાં એન્ટિક પેન્ડલ બુટ્ટીનું કામ જોરદાર છે, બરાબર છે. હવે ઇન્સ્ટા આઈડી પણ તમને મેન્શન કરી હશે. તમારું વધારે કલેક્શન જોવું હોય, તમારું વધારે ડિટેલ જોવી હોય તો ઇન્સ્ટા આઈડી પણ નીચે લખી હશે, એમાં પણ સંપર્ક કરી શકો છો. અને અત્યારે જે સોનામાં જે સેટો ચાલે છે, એક લાઈન બે લાઈન, આ તમે પીસ જોઈ રહ્યા છો ડ્રોપ્સ, આ બધા સોનામાં જે રિયલ કામ આવે છે એવી જ સેમ ટુ સેમ વસ્તુ આપણે ત્યાં મળશે. બાજુમાં મૂકો તો કોઈ ઓળખી ના શકે કે સાચું કયું છે અને ખોટું કયું છે. આ મોતી જે છે એ સી પલ છે, આની પોપડી કે એ ઉખડશે નહીં. પછી વાત કરીએ કે હું તમને આ એક એવી વસ્તુ બતાવું જે કદાચ લગ્ન પ્રસંગમાં કે વાર તહેવારમાં બધાના ઘરે જોવા મળે. આ છે કંકાવટી. આની કિંમત પાંચસો, સાડી પાંચસો, છસોથી સ્ટાર્ટ થઈને આઠસો રૂપિયા સુધી તમને મળવાની છે. વેચવાવાળા લોકો માટે એટલા માટે કહું છું કે આપણી પાસે હજાર પીસ હાજરમાં હોય, હું તમને એક એવા ભાવમાં આપીશ કે તમે પણ આગળ સપ્લાય કરી શકો છો, બરાબર છે. આગળ આવો, એક વસ્તુ પર હાઇલાઇટ કરીશ કે આ કુંદનનું પેન્ડલ બુટ્ટી છે, એમાં હાઇડ્રો મોતી એટલા માટે યુઝ કર્યા છે કારણ કે એનું કોમ્બિનેશન સારું લાગે છે, બરાબર છે. હવે આ હાઇડ્રો મોતીમાં તમને બહુ બધી કલર રેન્જ મળવાની છે, જેમ કે વ્હાઇટ છે, બ્લેક છે, ગ્રીન, મરૂન. અને તમારી સાડીનું કોઈ મેચિંગ છે, તમારો કોઈ ચૂડો બનાવવો છે, કોઈ સમજો કે ભાઈ દુલ્હન સેટ માટે કોઈ સેટ બનાવવો છે કે પીઠીનો સેટ બનાવવો છે કે બેબી શાવર એટલે કે શ્રીમંત માટે કોઈને દાગીના ગિફ્ટ કરવા છે, તમારા ઘર માટે જોઈએ છે, બેન માટે, ભાભી માટે, મમ્મી માટે, તો અત્યારે જ પધારો સુવર્ણાર્ટ જ્વેલરીમાં. તમે બહારગામથી છો તો આપે સ્ક્રીન નંબર પર તમે કઈ સિટીમાંથી જો લખીને મોકલશો અને તમારે કઈ વસ્તુ જોઈએ છે તો અમે તમારું સુધી, અમારી ટીમ તમારા સુધી પહોંચવાનો કોશિશ કરશે. આગળ વાત કરીએ કે આ બધા જ જેમ કે રોઝગોલ્ડના મંગળસૂત્ર, રોઝગોલ્ડના મંગળસૂત્ર રેગ્યુલરમાં પહેરાય એવા સો રૂપિયાની રેન્જથી સ્ટાર્ટ થશે. પેન્ડલ બુટ્ટી છે દોઢસો બસોથી સ્ટાર્ટ થશે, બરાબર છે. આ રોઝગોલ્ડની ઘડિયાળ છે, તમે જોઈ શકો છો કે આ બધા હજાર બારસોની રેન્જથી સ્ટાર્ટ થશે. અને રાખડીઓ, જેમ કે હવે તમને ખ્યાલ જ છે કે આવનારા સમયમાં રાખડી આવવાની છે, તો સો દોઢસો રૂપિયાથી રાખડીઓ પણ સ્ટાર્ટ થશે. આ એન્ટિકના ડોકિયા છે, બરાબર છે, તમે જોઈ શકો છો આ રેગ્યુલરમાં પહેરી શકાય, બરાબર છે, એવી બુટ્ટીઓ છે. આ બધી સો દોઢસો બસોથી સ્ટાર્ટ થઈને એક એવી પ્રાઇસમાં મળવાની છે કે તમારા પૈસા ફૂલ વસૂલ થવાના છે. ફૂલ પૈસા વસૂલ એટલા માટે બોલું છું કે જે જે લોકો લઈ ગયા છે, જે જે લોકો પહેરે છે, એને ખ્યાલ છે કે સુવર્ણાર્ટની જ્વેલરી એટલે એક નંબર. આગળ વાત કરીએ તો એન્ટિકમાં તમને સેમ ટુ સેમ સોના જેવો સેટ મળવાનો છે, કલરફુલ મળવાનો છે. અત્યારે જે સી ગ્રીન કલર વધારે ચાલે છે એમાં મળવાનો છે. પછી વાત કરીએ તો સ્ટાઇલિશ ઘડિયાળ પણ મળી રહેવાની છે, બરાબર છે. તમે જોઈ શકો છો કે આમાં સાઇઝ પણ મેટર કરે છે. ઓકે, કોઈને નાનું મોડલ ગમે છે તો આપણી જોડે નાની પણ છે, ફ્લેક્સિબલ છે, તમે જોઈ શકો છો. પછી આ કડું છે, આ હાઇડ્રોનું જ કડું છે, જે તમને મેં માળા બતાવી એની શાઇનિંગ જોઈને તમને ખબર પડી જતી હશે, બરાબર છે, કે તમે દસ જણની વચ્ચે પણ ઊભા હશો તો તમારો વટ પડવાનો છે. બાકી આગળ વાત કરીએ તો આ બલોયા છે, બે બે આની, બે ચાર આની, બે છ આની, બે આઠ આની. આ સ્પેશિયલ મારા ભરવાડ મિત્રો માટે કે એ લોકોના સમાજમાં નાની વસ્તુ કરતાં મોટી વસ્તુ વધારે પહેરાય છે, તો એ લોકો પણ સંપર્ક કરી શકો છો. એમાં પણ તમને અવનવી ડિઝાઇન બે બે આની, બે ચાર આની, બે છ આની, બે આઠ આની, બે દસ આની સુધી મળશે. હવે એક તમને એક એવો સેટ બતાવીશ કે જેની બુટ્ટી જોઈને તમને ગમી જશે, બરાબર છે. અને એની કિંમત પણ એવી છે કે તમને જોતા વેત જ કોઈને શેર કરવાનું મન થશે, કારણ કે આટલી બધી વસ્તુ એક જ સાથે તમને જોવા જાણવા મળે તો તમે એમ કહેશો બોસ અહીંયાની વિઝિટ કરવી જ જોઈએ. તો એક વખત અવશ્ય આવો અને આ વિડીયોના માધ્યમ થ્રુ આવો છો તો તમને કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ આપવામાં આવશે ખરીદી ઉપર, બરાબર છે. આગળ વાત કરીએ તો રજવાડી સેટમાં આપણી પાસે આ સેટમાં ત્રણથી ચાર કલર ઓપ્શન છે, બરાબર છે. આ વ્હાઇટમાં છે, કુંદનનું કામ તમે જોઈ રહ્યા છો કે સોનામાં જે ફિનિશિંગ આવે છે એવું સેમ ટુ સેમ ફિનિશિંગ આમાં આપવાની કોશિશ કરી છે, બરાબર. તમે બે લાખનું લો, ત્રણ લાખનું લો, એની જગ્યાએ આ જ વસ્તુ તમને બે ત્રણ હજારમાં, ત્રણ ચાર હજારથી સ્ટાર્ટ થતું હોય તો એ લેવાય. હવે વાત કરીએ કે કોઈને મલ્ટી કલરમાં મીનાવાળું કામ પહેરવું છે, બરાબર છે. આ ગળાનું પેન્ડલ સેટ છે, બરાબર છે. તમે જોઈ શકો એના ડ્રોપ્સનું કામ બેબી પિંક અને મિન્ટ કલરનું કોમ્બિનેશન કેટલું જોરદાર લાગે છે, બરાબર. એની બુટ્ટી પણ ફાઇન છે, જે જોઈને ગમી જાય. હવે સિંગલ બલોયા આ એવા વર્ગ માટે છે જે લોકો સમજો ગામડાથી બિલોંગ કરે છે કે ગામડાના પહેરવેશમાં કોઈ જગ્યાએ નવરાત્રિમાં કે દિવાળીમાં એવો કોઈ પહેરવેશ પહેરે છે જેમને આમની જરૂર પડતી અને બલોયા કહેવાય છે, તો આ બલોયા પણ આપણે ત્યાં મળી રહેશે, બરાબર છે. આપણે ફરીથી એકવાર વાત કરીએ કે સુવર્ણા જ્વેલરી બાપુનગરમાં દસ વર્ષથી છે, નિકોલમાં બે વર્ષથી છે. સુવર્ણા જ્વેલરીના બે શોરૂમ છે, વૈકુંઠ કોમ્પ્લેક્સમાં એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે. સોમવારે સોમવારથી લઈને શનિવાર સુધી સવારે દસથી આઠનો સમય છે, રવિવારે સાડા દસથી સાડા સાતનો સમય છે. આગળ વાત કરીએ કે એન્ટિક જ્વેલરીમાં તમને શું શું મળશે, કે એન્ટિક જ્વેલરીમાં અમારી પાસે choker, necklace, long set, રજવાડી સેટ, ડિઝાઇનર પીસ અને એક ખાસ વાત કહું કે જેમ વાર તહેવારોમાં બધાને નવું નવું પહેરવાનો શોખ હોય છે, તમારે ઘર બેઠા અપડેટ જોવી હોય તો આપેલ સ્ક્રીન નંબર પર તમે કઈ સિટીમાંથી છો, કઈ જગ્યાએથી છો, જોઈ રહ્યા છો એ કોમેન્ટ બી કરશો અને એ નંબર પર વોટ્સઅપ કરશો તો બધી જ રોજ નવું નવું વસ્તુ આવતી હોય એની ડિટેલ, એની અપડેટ તમને આપવામાં આવશે. આગળ વાત કરીએ કે આ બધું જ કલેક્શન એક સાથે તમે જોવા આવો છો અને તમે તમારા ફ્રેન્ડ સર્કલને લઈને આવો છો તો તમને નાની મોટી ગિફ્ટ તો મળશે જ, પણ તમે એક એવું કામ કરો છો કે તમારા આજુબાજુમાં કોઈ કામ કરતું હોય, જેની પરિસ્થિતિ નાજુક હોય કે જેના મમ્મી પપ્પા ના હોય, એ અમારે ત્યાંથી શોપિંગ કરે છે, એમના સુધી આ વિડીયો પહોંચે છે, એમને ખ્યાલ આવે છે અને અમારે ત્યાંથી નાની મોટી કોઈ પણ શોપિંગ કરે છે તો એમને એક કોમ્પ્લિમેન્ટરી સેટ ફ્રી આપવામાં આવશે. સાચું સાંભળ્યું મિત્રો તમે. જોડે જોડે એવી એક ગંગા સ્વરૂપ, એવા કોઈ ગંગા સ્વરૂપ બહેનો હોય, એવા વિધવા બહેનો હોય, બરાબર છે, એ અમારે ત્યાંથી ખરીદી કરે છે, એમને એક જોડ બંગડી ફ્રીમાં આપવામાં આવશે. અને બહારગામથી આવવાવાળા લોકો માટે ગોલ્ડન ચાન્સ એટલા માટે છે કે એ લોકો વેચવા માટે લઈ જાય છે અને પચીસ હજારથી વધારેનો સામાન લે છે તો એમને આવવા જવાનું ભાડું અને જમવાની સગવડ સુવર્ણ આર્ટ જ્વેલરી તરફથી કરી આપવામાં આવશે. ભાઈ, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમને ખબર જ છે કે અવનવી ગિફ્ટોનો ખજાનો હાજર સ્ટોકમાં જોવા જાણવા મળશે. આ હોટ ફેવરેટ અને ટ્રેન્ડિંગ વસ્તુ છે જે ખૂબ હાઈએસ્ટ સેલિંગ રહ્યું, બરાબર છે. આગળ વાત કરીએ તો આપણી જોડે પર્સ તો બધા જ રાખે છે, પણ ફોટોવાળા પર્સ વિથ નામ આવશે, બરાબર છે. તમારે જે સ્પેલિંગ લખાવવો હોય અને અંદરની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો કે જોરદાર વસ્તુમાં આવવાનું છે, બરાબર છે. તો આપે સ્ક્રીન નંબર પર અત્યારે જ ઓર્ડર આપજો. આગળ વાત કરીએ કે તમારે કોઈને ગિફ્ટ પર્પઝ ઘણી બધી વસ્તુઓ આપવી છે તો આમાં નાની મોટી સાઇઝ ત્રીસ પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થશે, એવું નહીં કે આ પચાસ રૂપિયાની છે, બરાબર છે, નાની સાઇઝ આવશે. આગળ વાત કરીએ તો આ પેનનું સ્ટેન્ડ છે, એમાં વિથ પેન આવવાનું છે. તમે જોઈ શકો છો કે તમે કોઈને you gift someone, તમે કોઈ ઓફિસમાં મૂકવા માટે આપો છો કે તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો છો, તો આ બેસ્ટ ગિફ્ટ મનાવવાની છે. પછી આ એનિવર્સરી, બર્થડે, પછી સમજો કે ભાઈ વેલેન્ટાઇન ડેના દિવસે પણ લવવાળા ઘણા બધા કાર્ડો આવે છે, એ બધા સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળી રહેશે. આગળ વાત કરીએ, આ બધાનો ફેવરેટ કલર છે, એટલે કે રેમ્બો કલર કહેવાય છે, કે આમાં બે ત્રણ કલર ટોન મિક્સ છે, બરાબર છે. ઉપર ટેમ્પરેચર આવશે, તમે જોઈ શકો છો, બરાબર છે. હવે આવનારા સમયમાં રક્ષાબંધન આવવાની છે, તો આ એક એવી વસ્તુ છે જેમાં તમે સમજો કે you gift someone, તમે કોઈ રિલેટિવને આપવા માટે આ બેસ્ટ ઓપ્શન છે કે એમાં એમની રાખડી, કંકુ, ચોખા, ચોકલેટ આ બધું જ રાખી શકે છે. આ એવી વસ્તુ છે, એવી મેમરી છે જે તમને વર્ષો વર્ષ યાદગાર રહેવાની છે. આ સિક્સ બાય એટની સાઇઝ આવશે, બરાબર છે. You gift someone, તમે તમારા પેરેન્ટ્સને, ફ્રેન્ડ સર્કલને, ભાઈ બહેનને, મમ્મી પપ્પાને એક એવી અનમોલ ભેટ આપી શકો છો કે જે મેમરી વર્ષો વર્ષ સુધી ક્રિએટ થશે. આની કિંમતની વાત કરીએ તો ચારસો પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થશે અને કદાચ આ કિંમત હોય ને તો બધા બે ચાર નહીં, પાંચ પાંચ છ છ બનાવતા હોય છે, બરાબર છે. પછી સ્પેશિયલ ડૉક્ટરો માટે એક એવી ખાસ વસ્તુ છે કે ડૉક્ટરોને ડૉક્ટર એકબીજા માટે દેવા લેવા માટે આ એવી વસ્તુ છે જે જોરદાર છે. આમાં તમે વધારે તમે જોઈ શકો છો કે પેન, પછી તમારી કિંમતી વસ્તુ, પછી મોબાઈલ, એ બધું જ તમે જોડે રાખીને મૂકી શકો છો. આગળ વાત કરીએ તો જેના નવા નવા લગ્ન થયા હોય, સગાઈ થઈ હોય, એ લોકો માટે એક બેસ્ટ ઓપ્શન છે કે આ કપલ વોચ, બરાબર છે. કપલ વોચ તમને બે જ દિવસમાં હાજર સ્ટોકમાં જોવા મળશે. તમારે ખાલી ફોટો આપે સ્ક્રીનશોટ નંબર ઉપર આપવાનો રહેશે. પછી આપણે વાત કરીએ કે આ રેમ્બોવાળી ઘડિયાળ છે, તમે જોઈ શકો છો કે કિડ્સની ફેવરેટ છે, બરાબર. એની સ્માઇલ જોઈને તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ વસ્તુ બનાવવાથી છોકરાઓ ખુશ ખુશ થઈ જવાના છે, બરાબર છે. આગળ વાત કરીએ કે બ્લેક કલરના કોમ્બો, એટલે કે તમારે કોઈના લગ્નમાં જાઓ છો અને કોઈને આપવા માટે તમે એક બે વસ્તુ અલગ અલગ જગ્યાએથી લો છો તો સુવર્ણ આર્ટ જ્વેલરી તમને આખો કોમ્બો રેડી આપશે. જેમાં હું તમને બતાવું કે પાસપોર્ટ કવર, જેન્ટ્સ વોલેટ, ચશ્મા મૂકવાનું કવર, કિચન, પેન અને લેડીઝ પર્સ, આ બધી જ વસ્તુ તમે અગર અહીંયાથી લો છો તો તમને એની જોડે બ્લેક બોટલ ફ્રીમાં આપવામાં આવશે, એ પણ વિથ નામ, નામવાળી બોટલ આપવામાં આવશે. અલગથી કોઈને એવું છે કે ભાઈ ખાલી પેન અને કિચન જોઈએ છે, બરાબર, કોર્પોરેટ કંપનીમાં કામ કરતા તમારા એમ્પ્લોયને દેવા લેવા માટે સો બસો પીસ, હજારો પીસ હાજરમાં જોઈએ છે તો એ પણ મળવાનું છે. અને પેનોની વેરાયટીની વાત કરીએ તો મારા હાથમાં તમે જોઈ શકો છો કે આ એક બે પેન નથી, સો બસો પેન હાજર સ્ટોકમાં એવી મળવાની છે કે કદાચ તમે કોઈને આપો છો તો એ લખતા લખતા તો તમને યાદ કરશે, જોડે જોડે અહીંયા તમારે નામ લખાવવું હોય, મોબાઈલ નંબર લખાવવો હોય, સરનેમ લખાવવું હોય તો લખાઈ શકો છો. એવી જોરદાર પેન છે, બરાબર છે. આની કિંમત માત્ર ને માત્ર દોઢસોથી બસો રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. હોલસેલ રેટ અલગ છે, આપણે સ્ક્રીન નંબર પર ઇન્ક્વાયરી કરો. અને ફરીથી એકવાર કહીશ કે જો તમારે આવી ઘડિયાળ બનાવવી હોય, બરાબર છે, તો તમારે ફક્ત ને ફક્ત આપેલ સ્ક્રીન નંબર પર ઇન્ક્વાયરી કરવાની અને વેચવાવાળા લોકો માટે અત્યારે જ ફોન કરો. આ બધી વસ્તુ તમને પીડીએફ ડિટેલ આખી રેન્જ આપવામાં આવશે. ઘર બેઠા કોઈ પણ વસ્તુ મંગાવી હોય તો આપેલ નંબર પર સ્ક્રીનશોટ મોકલવાથી અમારી ટીમ તમને કોન્ટેક્ટ કરશે. અને તમે દૂરથી જોઈ રહ્યા છો તો કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો અત્યારે જ કોમેન્ટ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરો, એટલે જે જે લોકોને આ વસ્તુ જોઈએ છે તે લોકો હાજર સ્ટોકમાં અહીંયા તો લઈ શકે છે, જોડે જોડે ઘર બેઠા પણ મંગાવી શકે છે. Thank you so much.